દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગનલાલ, ખરેખર હું વાત કહું તમને કયો?
કરો પણ વાત.
એક વાત કહું, નવરાત્રીને ખાલી આ રમવા માટે શું કર્યું ખબર? મુએ નવ જોડતો કપડો નવો લાવી દીધો.
હા, તું તો એકલો લાયો, હું એ શિવરાય છી. આ જો બુટે નવા સોળાયા ને નવે નવ નોર તો અલગ અલગ કપડો પહેરવાનો ભગત.
તમે જબરજસ્ત બૂટ લાવ્યા હો સગનલાલ.
તા ભગત, આ મન તો બી ઈચ્છા થાય ભગત કે હાલ હાલ ગાવા મોડું કે પેલું ગીત ગાઈ નાખજે તું.
મને ઈચ્છા થઈ જઈ. ચિયો પાછું?
ગમે તે ગઈ નાખ નવરાત્રી નું.
હા,
હાડ કાકા યાર,
મને ઓછું ભાવે એટલે અહીંયા.
પેલું કાકા પેલું પતાઈ રાજાનું
તમે ક્યાં ગાડી ઉઠાવે હેડો પેલું
ચેવું હતું લે. એ મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
ઉતર્યો રે માં કાલી રે.
ભગત એટલું બધું જાણો હું કહેતો ખબર હે, કાલ આપણે નાખ્યું હતું ને ડફણું તે ના નાખા, તો માતાજીનું કોમ છે ભગતરા.
હા, તે હું વાત કરું ત્યાં કે સગનલાલ, ખરેખર આજ તો લઈને જ આવ્યો છું. જો સગનલાલ, કા કીધું તું ને, જો આજ તો તને આલી જ દેવાય ડાયરેક્ટ.
લાવીને પૈસા પૈસા તો આલી દેવા પડી ગયા ના ચમ આઈ ખબર આપણા મોઢા. આ પેલા મગનલાલ લીધા, રેની ટપુડીને લીધા,
તો હવે પાસે હોટી જેવું છે, આ રીત આખી ગમની રાખીને ફરાઈ રહ્યું.
રીતો જબરજસ્ત ચડાવો એને પછી
જો ને વાત તો નહીં ખાલી ખાલી ખોટી મોડ થઈ જાય ને કમર.
જેમ પૈસા આલી દેવું કેવું ને.
આ શું કરે પેલું મગલું નહીં?
એટલે આ મગન એવું હોય કે શું કરે? હા
રે રે ગો પાલડી રે, એ જાય મારો, જાય મારો સૈયરોનો સાથ રે ઉપલી રે દે.
એ ગો કાકા
જબરજસ્ત.
હા, તમે તો આવી ગયા
આઈ ગયા અમે તો.
એટલે ટ્રેનિંગ લઉં છું હું.
આમ તો જબરજસ્ત કોઈ લે મકાન.
આ હું તો પેલો નંબર લેવાનો છે કૂદવામાં.
ચાલો નંબર ગાવામાં લેવાનો છે ગાય
એ ચાલુ કરી દે.
હે ઉબલે રે તેરે ગો વાલડી રે, હે જાય મારો, જાય મારો સૈયરોનો સાથ, હે ઉબલે રે જે રે ગો
સાત
એ હાલો,
વાલડી રે, હે મને પહોંચો તે ગરબા મન ગમતા મહાકાળી રે, હે અને મને પહોંચો તે ગરબા મન ગમતા મહાકાળી રે, હે મો એક તે ગરબો, હે એક તે ગરબો પિતળનો મહાકાળી રે, હે ને
ઊંધું નવરું જો હેડ.
જબરજસ્ત ગાય છે બંકો.
હાલો રમવા આવો રમવા આવો રમવા મહાકાળી રે,
આવું તો કોણ આવે લે મગન?
બંકર બંકર કાં ચાલુ કર મગન તું.
હા, હું તો દેશી કલાકાર છું બાબુલાલ, હું કેવું?
દેશી ચાલે દોરાય.
હે કુમકુમ ના પગલા પડે
મારી ના પગલા પડે,
કુમકુમ ના પગલા પડે, હે માડી ના શીશ ધરે હે. અને
મગન મુખવ હે રેલગાડી આવી મુંબઈ નો માલ લાવી, રેલગાડી આવી મુંબઈ નો માલ લાવી.
એ સગનલાલ, હે હે રેલગાડી હો આઈ, આ મોડ થતું નહીં.
અલે ઓલે મગન, તમે જીવો, તમે ટ્રેનિંગ લ્યો, પૈસા લાવવા જવાનું અમારે.
કૂદો તમે તાર.
એટલે બધા ઓય કૂદે એટલે બાબુલાલ ના સંભાળતા જ નહીં કોઈ.
ઓ બાબુલા,
ઓય તમે બધા કૂદતા હતા સગણીયા મગણી પેલો ભગતરો, એટલે બાબુને સંભાળતા જ નહીં કોઈ.
એટલે તું ટોયલી હી ને એટલે તને કોઈ નહીં સંભાળતું.
ગામમાં કોઈક નવું કરવાનું એટલે બાબુ ભૂલી જાય સમય.
એટલે ગામમાં કોઈ ખારું કામ કરવાનું ને તો દારૂડિયો ના જોવે.
એટલે કોઈ પેલું કોઈક જરૂર પડે એટલે પૈસા એટલે બાબુ ને ફોન કરશે, બાબુ પૈસા આટલા લઈને આવજે, આખા તો આવું જ ના.
આ એ બધું તું વાત જા દે, મને ટ્રેનિંગ લે દે, તું સરપંચ જોડે જાય દે.
ટ્રેનિંગ તો મૂડ લેવાનો ગામમાં જઈને તો જો બાબુ નો વર પર જ નહીં.
એવું ભલે રહેજે રે ગો
કર્યું કોરા આ કે મીટિંગ કરો મીટિંગ કરો, આ મીટિંગ ના માથે શેણી ના મેલોણી ભેળા કરેલા શું કરવાના લ્યા?
હવે રોજ મીટિંગો કરવી પડશે. હવે છે ને 4-5 દાડા વાર છે કે નહીં?
આ બાવી આયામ જાય સૌ.
ચાર દીવાન ચેચે ફરવાનું, બહ બહાર લખાઈને જાય ને એમાં ચેચે ફરવાનું પાછું.
અલ્યા બહમ તો કોઈ રેદું એ ના થાય ખોળા. રૂપિયા 1.5 લાખ ની વાધણ ઓળવાનું છે પેલું.
થતું છે. હું તો કહું પેથી નાખો 15 15 બીજું.
કેટલું?
15 15.
તો બસ આપણા ગામમાં આગેવાન એકેય ના રહે, ગોમ મેલી નાહી જોય.
આયા.
એટલે 15 15 નાખશો ને તો પેલા રહ્યા ને બહ બહ હાલવાના ને એ નહીં આલી.
એ બધું જવા દે, તને કાલ કીધું 50 લાવ્યો છે?
લાવ્યો છું હું તો.
આપણે ત્રણ જણા કરવું પડશે જે કરવાનું છે.
કાળુ, તાર કાચી ઘેર છે ને તે એક ઇન્ડિપેન્ડન્ટ નો ચોપડો લઈને ગడ్ડી ફરી વાર તાણી આ ઉઘરાણું પૂરું થાય.
હા. એટલે ગોયજો દેખાવ છું તમારે?
અલ્યા એવું ગોયજાનું વાટું ના હોય, આ તો પુનનો રસ્તો કહેવાય બુડા.
નહીં સરપંચ, મારે જવું જેને હાલવા એ હાલે, ના હાલવા કોઈ નહીં.
સરપંચ મારું તો કેવું કેવું છે ખબર છે? ગામમાં જેટલો બોડો છે ને બોડા દીઠ ઉઘરાણું નાખો.
એટલે હું ફોટો ગણવાનો લે ગોમનો?
ચમ? અલ્યા ના લીધો ગાવા નહીં પહેવા દેવાના કે નાસ્તો લેવા નહીં આવવા દેવાના.
અલ્યા તને ખબર નહીં, આવું કરીએ ને તો ડખો પહેરી જાય.
અને મિલિટરી ઉતારવાની, મિલિટરી ઓમ ચોકમાં કોઈ ચોફેર.
ખોરભાઈ, તમને ખબર નહીં બીવાય છે એમ તો પેલા આડો મેલી દારૂડિયા.
અલ્યા કાળું એવી વાત નહીં, આ ખોળીએ જો પાછું નાખ્યું ને ડફણું કે મિલેટ્રી ઉતારી.
અને
અલ્યા મિલેટ્રી એમને ના ઉતરે, મિલેટ્રી લાવ્યો ને તો રૂપિયા 50,000 ઢીલા કરવા પડે.
અને 50,000ની વાત જવા દો. અને પેલો બાબુરો પોટલી તો દેખાણો જ નહીં, કાલ મિટિંગમાં નહીં આવ્યો.
હજી પાછું એ ડફણું આપણો બાકી છે પાછું.
એ પાછો ઊંધો હેઠે.
એ તો કોઈ નહીં હાલે, મને ખબર કે.
ખોળા હું આયોજન કરું? હું આયોજનમાં જ કશું કોઈ રેદું એક શાર આવે એવો નહીં કે વગર રૂપિયે હું આયોજન કરું?
હા, મારે તો હવે નીકળી જવું છે સરપંચ, હવે આયોજનમાં રહું જ નહીં આ પોરથી.
લે ના હોય તો તું એ નીકળી જાય ને આ બળજો નીકળી જાય.
કારણ કે આપણે બધું કરીએ, આપણે ઉપાડીને ફરીએ તો આપણને ગાળે દોય.
આવું ખોળા એ કશું કરવું નહીં. મંજીરા વગાડીએ ના હોય તો ભેળા થઈને ત્રણ જણા.
હું તો કહું સરપંચ એક નરગો લાવી દે બે, ને હું બેઠો બેઠો વગાડજો ને તમે ગાજો.
હે તે ગામમાં રામાપીર નું મંદિર ખાલી જ છે, બેસજો તમે તાર.
એ એ એ બળજ્યા ઈ ના બેહાય તો ટેમ વગર ના બેહાય રોમાપીરની મંદિરમાં એમને.
એ તો ભક્તિ કરે જજો કે
અલ્યા એ ભક્તિ તો બરોબર છે, પણ આયુ છે એ આધણ ઓરવાન કરતી પેલું.
ના વાંધો તો હવે પેલું ગોઠવવાનું કરો, લાઇટિંગ બાઇટિંગ અને આ તોરણ બોરણ વધારવાનું કરો. હજુ સાઉન્ડનું બધું લાવવાનું છે, તો ટેબલ લાવવાનો છે, કોઈ ફોક્સ લગાવવાના છે, બધું તાણી થઈ જાય પછી.
એટલે ખોળા તોરણ ને ચોકણ છે તે બધું આયોજનમાં ચાલુ કરું હું લે. અલ્યા લાયા વગર તો હું બંધુ
એ જ કહું છું કે તમે જ કહું છું કે એક ઢોલ લાવી દો, એના પર બધા ગઈશું.
ઘણીવાર ઘણીવાર ત્રણ જણ વગાડશું,
કલાક કૂદી નાખવાનું, પછી બીજું તો શું થાય પછી.
પાટીઓ પડી જાય પછી કલાક પછી.
ખોળા બસ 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 બંધ આવ્યો.
અને લાવીશું પેલા ફોગટિયા, પેલા તીતી વાળી ઠેલ્યો.
સરપંચ બોલો ખોલભાઈ,
હુકા લુખા હુકા હેઠે આવો છો, નવરાત્રીમાં ભોકા મારો છો.
એ ભાઈ લુખા કના કયો છો?
લુખ્ખા નહીં કહેવાના.
પૈસા લેના છીએ
તમને બેહોન કહું છું તો જ્યું પેલું મગનની બહાર લખાઈ ગયું છે, એમાં તો કોઈ નવરાત્રી થતી છે?
બેસ કે પૈસા લઈને આયેલા લાગ. બેસ બેસ ને તો તું બેસ ને ખોળા.
લે હું લઈને આવ્યો, કોઈ નહીં લાયા.
એટલે કોઈ એવું છે કે જો
એ એ ભાઈ કશું નહીં, બેસ ને.
એટલે આયોજન થાય છે એમાં ભોગા મારશો ને એમ કેવું છે અમારે.
અમે જો ભગા મારીએ છીએ. આ તમે નતું કીધું પૈસા આલવા આવ્યા છીએ ભગત.
એ સગર આયોજન કર્યું ને કાનની માથાકૂટ ચાલુ થઈ છે, આ સુધી માથાકૂટ છે.
પણ સરપંચ બધા અંગાથી હટતા નહીં, એવું કરવાનું ભગત પૈસા લેના
પકડો 10,000,
ઓયલા હું ગણીને આલું છું.
અમારે બેવાનો.
કેટલા હતા ઓના?
10,000 બેના મારા.
એમાં તમારે તો કેવું છે ખબર છે, તમારે તો 5-5 હજાર આલીને છૂટી જવાનું, ત્રણ જણા 50-50 આલવાના, એમાં 9 દાડા પાછું ઊભું ને ઊભું રહેવાનું.
કમ્પ્લીટ છે.
પણ બધું આયોજન તમે સંભાળો છો એટલે તમારા માથા જ આવે કે બધું.
તો પણ પૈસા તો હાલો, બીજું કોઈ નહીં કેવું, સંભાળવાના આવત કોઈ નહીં.
ખોળા
વાત કહું, આ કાગડા લેતા હું પૈસા નહીં એવું દેખાતું નહીં.
એટલે ભગત કહી રહ્યો તું
બોલો હું કેવું આમાં?
હું કઉ છું ખોળા, આ બે વચ્ચે 10,000 રૂપિયા આલ્યા છે એટલે હું 9 દાડા ચાલશે.
એટલે શક્તિ ભક્તિ હોય સરપંચ માગે ના હાલવાના હોય તાણ.
અલ્યા શક્તિ એ ભક્તિ, તારા જેવા બધા શક્તિ ભક્તિ કરવા આવી તો અમારે તો મંજીરા લઈને લેવાના પછી.
એમ નહીં ગમ આવડું છે, અમે બે એકલા દેખાય તમારા ગામમાં.
એટલે આ ગામમાં કોઈ રૂપિયો આલે એવું નહીં,
એ તો ભાઈ તમારે પેલી કરવાનું ભાઈ માગી લેવાનું તમારે.
હરી મળી 100 જણા છીએ.
હવે તમે
આ તો વાત કહું, કા બોલાતા ને એટલા હતા આટલા આલ્યા. ઓવ નકર રૂપિયો નતો આલવા હું તો.
હારું ભાઈ બેસ ને.
એટલે ભગત અમારે એમ કેવું છે કે રૂપિયા 1.5 લાખનું પેલું સાઉન્ડ આવે છે, એમાં 10,000માં શું થશે?
એ ગામમાં ફરા હશી બધા હશી તમ
અને પછી કે છે આ શેટી લઈને ટોકો પાછી, એ ખોડિયા સારું વાગતું નહીં.
બોલજે ભગત, હું કે
ગામમાં ફરા બધા હશી.
એટલે હું અમે ખોળ બે માગણ છીએ લે.
ખરેખર
તને તો માગણ જેવા દેખાતા શું કે ગામના સરપંચ છીએ.
હા હો લે સરપંચ બેહી જો ભોયા.
આ તમારા કતીર આજકાલનો કાળિયો હારો રૂપિયા 50,000 આલવા તૈયાર થયો છે.
તે એના ભાઈ છોકરો કમાય છે એટલે હાલે.
અને તમારું મંજીરા વગાડી
આ માથે રખડ જોઈએ ચોય ચોય તારે.
એ તો બાપ એવા બેટા પાકી પાછળ
એ સગનલાલ, પછી આયોજનમાં કોઈ આગુ પાછું હોય ને તો પછી ડફલો ના નાખતા. 1.5 લાખ નું પેલું લાવવાનું છે, પેલું વાગવું કહેવાય ખોળા એ સાઉન્ડ, તે ગમે જેવું વાગે ને કૂદી નાખવાનું, પછી કોઈ ફરમાઈશ બરમાઈશ નહીં આલવાની.
સાઉન્ડ
તે અમાર તો હું ગમે તે વાગશે કૂદું છે જોતો.
કશું હતું નહીં, ખાલી એમાં ડોચું ગાવા દેજો અને બીજું નાસ્તો કરાવજો, બીજું કોઈ લેવું નહીં અમારે.
એટલે આ 5,000 આલે ને તેના જેવા જ રહેજો, 5,000 જેવા જ રહેજો.
હા તે 5000 તો આલે ને.
જેટલી ખુરશી આલી ગયું ને એ કામ બે જોઈ રહેજો, ડફણા ના નાખતા વચ્ચે.
કશું હતું નહીં, ગોટાં કરી આપવા દેજો તમે તાર.
એડવાન્સ કરો, તમારે હાથ જોડું છું. હવે અમારે આયોજન કરવા દો.
અને હું કહેતો હતો આ બીજા બધા ગામડા કહેવાય તો પૈસા આલીને બધું પૂરું થાય.
પેલો મગન નહીં તમારે જેવો રૂપિયા 200 લખાઈ ગયો હતો ને એમાં ચેટે ફરવાનું ઘેર લેવા જવાનું.
ઓવા હા એને તો 200 લખાયા છીએ, અમે તો 5000 લખાયા હતા ને એ જો આલી દીધા.
ભાઈ હવે હાથ જોડો, તમે એડવાન્સ કરો, આયોજન કરવા દો કોક ના.
તાણ પછી હા હેડે છીએ તાણ આમ મજબૂત કરજો આયોજન પાછા.
એક 5,000 રૂપિયા તો જેટલી તો પાછા માથાકૂટ કરી ના દ્યા દોનમાં હાલતા હોય.
ના જોવું પણ
જવા દે હવે સરપંચ, મરવા દે, જે થાય કરી નાખીશ તાણે.
નાસ્તો નહીં આવો 5000 નો તો.
ખોળા આમાં કશું ના આવે, ના હોય ને તો કરી નાખીએ મોટું આયોજન. પેલા બહ લેવા જવું નહીં, ના હોય તો હેડજે આપણે બહાર જઈએ, લઈ આવીએ બસ.
હવે આપણા ત્રણ જણા કાઢવા જ પડશે કે
લાવ લાવ્યો છું હું તો,
લાવ્યો છે પછા તે પછી આદા લે કે કાર પછી
આલુ છું પણ તમે તો લાવો.
થોડા તું એક કામ કર ના હોય તો તું ઘેર રહે ને અમે કાળુભાઈ બે જઈએ.
શું કરું કયો તમે? એટલે ઘેર નું કર્યું હું.
અલ્યા પેલું વધ્યું છે એ તો જે પોકે પોકાળ બંધવાનું
ઓહો હા રે, તમે લઈ આવા તા.
ને લાવ્યો છે ને તું
લાવ્યો છું હેડો ને અંગાત આવું છું.
પેલો મો માતાજી મંદિરમાં પડી છે બધું હોય લાઈ.
ને ડીજે તો પાછું 100 વખત ચેક કરીને લેવું પડે. આ તો નહીં બનાવી દો તો પાછા મને
હાર બે જણા જોડા હરખું લઈને આવજો,
કેટલું બેજ વાળું લાવવું છે?
જેવું હોય એવું લેતા આવજો. તમે વાઘા એટલે થયું આપડે તો.
અરે એવું વાગે એવું નહીં, કેવું લાવવું છે ખબર છે? રૂપિયા થોય તો થોય પણ ફેર ઉઘરાણું ના છે. 100 બેજ વાળું લાવું.
ના નાખતા ઉઘરાણું. આ જોયું કે પોત પોત હજાર તોય કાંઠા પડી છે ને.
અરે અવળું નહીં આલી તો પોણ હાલ છે પછી.
એડવાન્સ કરજો તમે.
હા જો,
એક વખત થોડા ખર્ચો કરવાનો હોય પણ ઘડી ઘડી ખર્ચો ના કરવાનો હોય.
ના ના એક વખત જ કરી નાખો.
તું જોવી ને કાળું એવું લાવવું છે ને તે પેલી ડોચો હુઈ રહી હોય ને ઈહોનો પગ ઉપડો.
હા પેલા પડદા ફાટી જાય ને એવું કરવું છે.
હેડવાન કરજે તું.